રાજકોટ બેઠકમાં જે જંગ જામ્યો છે રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજ, તેમાં આજે Parshottam Rupala એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભરી દીધું છે અને ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે, જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે, તેમના સહિત અનેક લોકો અહીંયા Parshottam Rupalaના સાથે આવ્યા હતા અને ફોર્મ પર તેઓ ભર્યું હતું. સૌ પ્રથમ તો Parshottam Rupalaએ ફોર્મ ભર્યા બાદ શું પ્રતિક્રિયા આપી તે સાંભળો.
કાર્યકર્તાઓએ અને નાગરિકોએ આશીર્વાદ વરસાવ્યા છે. અમારા વરિષ્ઠ આગેવાનો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ છે.
સાહેબ, શું કહેશો, ખાસ તો પરેશ ધાનાણી આ સીટ ઉપરથી સામે છે?
भारतीय जनता पार्टी की योजना के अनुसार आज 16 तारीख नवरात्रि के अष्टमी के दिन माताजी के आशीर्वाद के साथ।
ત્યારબાદ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે પણ નવજીવન ન્યૂઝે સીધી વાત કરી અને આ રાજકોટની જે બેઠકનો જંગ છે તેમના સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે જે રૂપાલાના સામે, રૂપાલા પણ પાટીદાર સમાજથી છે, જ્યારે પરેશ ધાનાણી તે અમરેલીથી છે અને તે પણ પાટી સમાજથી જ છે. આમ બંને જે ઉમેદવારો છે તે ફરી એક વખત રાજકોટ બેઠક પર વર્ષ 2002 બાદ ફરી સામ સામે લડવા આવી રહ્યા છે અને આ જે ચૂંટણીની જંગ છે તે વધુ તેજ અને વધુ ચર્ચાનું કેન્દ્ર પણ બની છે. આ બાબતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ શું કહ્યું તે પણ સાંભળો.
ભારતીય જનતા પાર્ટીએ જે બધા ઉમેદવારોની ફોર્મ ભરવાની તારીખોની ઘોષણા કરી હતી એ મુજબ આજે 16 તારીખ રાજકોટમાં રૂપાલાજી ફોર્મ ભરવાનું નક્કી થયું હતું. આજે બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે રૂપાલા સાહેબે ફોર્મ ભર્યું છે. મને પૂર્ણ શ્રદ્ધા છે કે રાજકોટની જનતા ખૂબ મોટી લીડ આપશે અને ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કરશે.
કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને પણ અમરેલીથી અહીંયા લાવવામાં આવી રહ્યા છે. કેવી રીતે આ જંગને તમે જોઈ રહ્યા છો? કેમ કે ભૂતકાળ 2002માં પણ તેઓ ચૂંટણી સામ સામે લડી ચૂક્યા છે.
જો આમાં કોઈ આ વ્યક્તિગત લડાઈ નથી, ભારતની જનતા નક્કી કરીને બેઠી છે. 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીની સરકારે જે સુંદર કામગીરી કરી છે, વિકાસ અને વિરાસત આ બંનેને આગળ વધારવા માટે એમને જે કોલ આપ્યો છે, ભારતની જનતા મોદીજીને ધ્યાનમાં રાખી મોદીજીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા આ નક્કી કરીને બેઠી છે. ત્યારે આમાં ઉમેદવારો પણ ગૌણ છે.
જનતાએ નક્કી કરી લીધું છે કે મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને એટલે ભાજપના તમામ ઉમેદવારો જંગી બહુમતે જીતશે.
સાહેબ, એક અંતિમ પ્રશ્ન છે. આપ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છો. ગઈકાલે પણ ક્ષત્રિય સમાજના આગેવાન અને રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ મિટિંગ થઈ હતી. આપણે રાજકારણનો એક બહોળો પણ અનુભવ છે, આપ રાજકારણ રાજકોટથી પણ આપ છો, કેવી રીતે જોઈ રહ્યા છો?
જો ભાઈ, આમાં બધા પ્રયત્નો કરવા જોઈએ, પ્રયત્ન ચાલતા રહે એ મહત્વનું છે.
આમ આવનારા દિવસોમાં આ રાજકોટ બેઠકનો જે જંગ છે તે ખૂબ જોરશોરથી લડાવા જઈ રહ્યો છે, કેમ કે હજી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી સંભવ છે કે આવતીકાલે તે ફોર્મ ભરી શકે અને તે પણ શક્તિ પ્રદર્શન કરી શકે તેવી પણ એક સંભાવના છે. હવે જોવાનું તે રહે છે કે રાજકોટની જે જનતા છે તે આ ક્ષત્રિય સમાજના મુદ્દાના વચ્ચે કોના પર જીતનું કમળ, કોના પર જીતનો કળશ ઢોળે છે અને કયા ઉમેદવારને લોકસભામાં મોકલે છે. નમસ્કાર.